ભુજમાં ગરમીનું પ્રમાણ વધતા ફળની ખરીદીમાં ઉછાળો.
મારું નામ મયુર ગોર છે અને હું 25 વર્ષ થયા ફ્રૂટ ને શાકભાજીનો ધંધો કરું છું. અટાણે ઉનાળામાં તમને કહી દઉં કે આંબાની સિઝન હોય, પછી સકટેટી છે. આમ તો ગરમીમાં સકટેટી છે, કલિંગર છે, એ ખાવા જરૂરી છે થોડા ગરમી માટે. વેરાયટીમાં હમણાં તો ગરમી છે એટલે આંબા વધારે માણસો પસંદ કરે છે, કારણ કે આંબાની સિઝન 12 મહિનામાં એકવાર આવે છે એટલે આંબા વધારે પસંદ કરે. અત્યારે આંબા 200 220 રૂપિયા કિલોના છે, પછી હાપુસ આવે છે અને બદામ આવે છે 120 100, પછી ચીકુ આવે છે 80 100 કિલોના, પછી સકટેટી 40થી 50 રૂપિયા કિલોના છે. અને એપલ અત્યારે ઓફ સિઝન છે એટલે મોંઘા છે. અત્યારે એપલ 200થી 220 રૂપિયાનો ભાવ છે કિલોના અને કલિંગર 20થી 30 રૂપિયા એ કિલોના અને મોસંબી છે 80 100 રૂપિયા કિલોના.